થર્ટી ફર્સ્ટ પહેલા બુટલેગરો દારૂ ઘુસાડવા કરતા કીમિયા ઉપર પોલીસે પાણી ફેરવ્યું. વલસાડ હાઈવે પર ટેમ્પામાં પ્લાસ્ટિકના બબલ્સ રોલની આડમાં રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખના દારૂ સાથે એક ઝડપાયો. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સંઘ પ્રદેશમાંથી બુટલેગરો દારૂની હેરાફેરી કરવા માટે અવનવા કીમિયાઓ અજમાવે છે, જેને ડામવા પોલીસ પણ સક્રિય છે. ત્યારે ટેમ્પામાં પ્લાસ્ટિકના બબલ્સ રોલની આડમાં દારૂ લઈ જતા પોલીસે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. વલસાડ રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. ત્યારે વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ધમડાચી પાસે સુરત જતા ટ્રેક ઉપર tempo number M H four three B X six eight double three આવતા પોલીસે રોક્યો હતો, જેમાં પ્લાસ્ટિકના બબલ્સ રોલની આડમાં રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પો, દારૂ સહિત કુલ રૂપિયા ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કરી બુટલેગરની ધરપકડ કરી હતી, જ્યારે કિસમને વોન્ટેડ જાહેર કર્યો હતો અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.